ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક સારું કથા અધૂરી હાલે છે. વાસુદેવ ભગવાન એટલે બધામાં વાસ કરીને રહેલા છે, માટે એને વાસુદેવ કહેવાય. જીવ પ્રાણી માત્ર દરેકમાં. મધ્યનું એકત્રીસ વર્ષના હતા, છેલ્લાનો મધ્યનો એટલે ઓગણચાલીસમું, બે ભેગું. ભાગવતનો દસમો સ્કંદ અને પાંચમો સ્કંદ, આ બેનું રહસ્ય. ગમે એવું વેદાંતિ ગમે એવું હોય એ વાત સાંભળીને હા પાડે, આ નામ કહેવાય રહસ્ય. જીવમાં ઉતરી જાય વાત. સ્વામી બાપા એમ વાત કરતા, ગમે વાત કરે તો હમો માણસ હોય ને એના જીવની અંદર એ વાત ઉતારી દે. નિર્ગુણ ગયા, બ્રહ્મ ગયા, ક્ષેત્ર ગયા છે, આ ઇત્યાદિ ક્યાં એટલે ક્યાં એ વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ વસુદેવને કીધા છે. જ્યાં જ્યાં ભાગવતનો પાંચમો સ્કંદ અને દસમો સ્કંદ બેનું રહસ્ય છે. બહુ સરસ રચનાઓ છે મધ્યનો. ઠેઠ ઉપલેટાના ગોરધનભાઈ સાંગેલા તૈયાર હતા પંદર વીસ જણા, અને સ્વામી બાપાએ પછી ત્યાં પીપળાની અંદર આ અવસ્થામાં ભાષ્યું, એના પર બહુ વાત કરી. અને એને લોકો અમે વૈષ્ણવ હતા, આખી પાર્ટી બધી, અને બહુ વાત કરી, બહુ મજા આવે એને. એના સંપ્રદાયની વાત આવે ને, અમારા ભગવાનની વાત એમ, અમારા ભગવાનની વાત એ બહુ સ્વામી બહુ મસ્તીમાં આવી અને આમ બહુ સરસ વાત કરી. ભાગવતનો દસમો સ્કંદ અને દસમો સ્કંદ છે. જો વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ વાસુદેવને કહે છે, લઈને કહે છે, જો જ્યાં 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 શ્રુતિ ભાગ આવે છે, જે નિર્ગુણ કે જે ક્યાં એ જો સ્વામી કે ભક્તિમાન હોય એને આ વાતની ખબર પડે, પણ ભગવાનની ભક્તિ ન હોય એને કેમ ઊંધો નાખીને પાણી પાવું? કાંઈક મુમુક્ષુ હોય, કાંઈક વિવેકી હોય, કાંઈક ભગવાનનો ભક્ત હોય તો એને વાત તુરંત સમજવામાં આવે છે. વિવેક એટલે જાણપણું. સત્પુરુષ સાથે જીવ જોડ્યો હોય એ વિવેક કહેવાય. તો કાંઈક સમજવામાં આવે છે. સુખદેવજી ભક્તિવાળા હતા. સુખદેવજી ભક્તિવાળા હતા, તો એને ભગવાનના લીલા ચરિત્રની અંદર પણ જોયું. ગોપીઓ વસ્ત્ર હરણ થયા એ અને પછી આ લીલા કરી. જો કુબજાને ઘેર ભગવાન ગયા, હા, પણ સુખદેવજીને સંશય ન થયો. રાજા પરીક્ષિતને સંશય થયો કે ભગવાન થઈ આમ કેમ કર્યું? ભગવાન થઈ આમ કેમ કર્યું? એ પરીક્ષિતને સંશય થયો. ભક્તિ એટલે ભગવાનના મનુષ્ય ચરિત્ર, એમાં જેને આનંદ થાય એ કહેવાય ભક્તિ કહેવાય. દિવ્ય ચરિત્ર કરે ત્યારે તો બધાને આનંદ થાય. પણ મનુષ્ય ચરિત્ર કરે, વાહ મારા ભગવાનની લીલા, એના ચરિત્ર અપરંપાર છે, વાહ. એને બનાવેલી વસ્તુ એમાં કોઈ દી કોઈને મોહ ન થાય. કંદોઈ હોય એ રસોઈ કરતા હોય, કોઈ વખાણે નહીં, કોઈની એને વખાણ ન કરે. સરસ મોહન થાળ છે એમ બીજા કે, પણ કંદોઈ હોય ને એ કોઈ દી બોલે જ નહીં. જે મિષ્ટાન હોય એવું કાંઈ નહીં, એક નથી, ગમે મિષ્ટાન બનાવ્યું હોય પણ કંદોઈ એમ ન કે વાહ બહુ સરસ થયું. એ ભગવાને બનાવેલી વસ્તુ એમાં ભગવાનને મોહ ન થાય. ઢીંગલી કહેવાય, ઢીંગલી. હા, કેને કીધું? આંબા શેઠ હતા ને, પછી મહારાજ ગઢપુરમાં સવારે વહેલા ઉઠ્યા, નાહી ધોઈ પૂજા પાઠ કરી અને હિંડોળા ખાલી હિંચકતા હતા. એક કોર મહારાજ બેઠા, એક કોર જીવુબા, એક કોર લાડુબા, વૈષ્ણવ મહારાજ અને દાદા ખાસ હિંચકાવે.
તો આંબા શેઠ આમ આવ્યા, ખડકી ખોલી, આમ જોયું તો હો, મહારાજ બીજો ભેગા બેઠા છે, બ્રહ્મકિલોલ કરે. એટલે દાંતણનો ઘા કરી દીધો અંદર, બાણું બંધ કરીને વી ગયા. બાણું બંધ કરી ગયા. એક દી થયો, બે દી થયો, ત્રણ દી થયો, મહારાજ મુક્તાનંદ સ્વામી આંબા શેઠ આવતા નથી. એટલે મુક્તાનંદ સ્વામી ભાઈ સંસારી છે, બહાર ગામ જવું હોય, હગાવાલામાં આ તે બી હોય, આ તે હોય. તો આઠ દી થયા તો ભાઈ માંદા પડ્યા છે ધામમાં. તો મહારાજ કે અમે ધામમાં તો અત્યારે વંશી ગયા, બીજું કોણ જાય? તો તમારો વાંક છે કે મુક્તાનંદ સ્વામી સમજી ગયા. દાણો આવ્યો દબાવ્યો, સમજો નાક નાક દબાવે ને એટલે મોઢું ખોલે, સમજે ને? મહારાજ તો તમારો વાંક છે એમાં બીજું હું? ભાઈ મહારાજ કે બોલ્યા નથી, કાંઈ વઢ્યા નથી, કાંઈ નથી. તો એક ફેર અમે હિસકતા હતા જીવભાઈ લાડુભા, મેં સવારે નવરા થઈ ગયા, તાજા ખાસ બધા મોજમાં હતા. તો એ આવ્યા, પછી દાંતા નાખી, હા હવે બરાબર. હવે તાળું છે ને કુસી મારીને ઉઘડી જાય. હમ ત્યાં ગયા, બે રોકાણ વાત કરી, હાલો ગઢડા દર્શન કરવા. રેવા દો ને કે. પછી થોડું જમીન વાત કરતા કરતા થોડું નાડ દબાવી, કેવા પ્રકારનો રોગ છે, શું છે, બધું તપાસ કર્યું, કાર્ય કર્યો, બસ બધું કરવું પડે ને. હત્યા કરે છે ને, કાનમાં બધી નાખે, અહીંયા પગે સીપીએ મારી દે ફટાફટી ફટાફટી. કાર્ય શું કહેવાય? હા, બસ એવું કંઈક. હવે મુક્તાનંદ પછી કાર્ય કર્યો કર્યો ક્યાં આવ્યું એ કે આમ થયું મહારાજ. પછી મુક્તાનંદ સ્વામી કે આ તો ભગવાન કહેવાય, એની બધા માયા છે ને એમાં ભગવાન મોહ ન થાય. પછી વાત કરી, એક ગામની અંદર એક શેઠ હતા, એક શેઠાણી હતા, એક છોકરો, એક ભૈયા, ચાર જણા હતા ઘરમાં, બીજું કોઈ નહોતું. પછી છોકરાના ઘરના હતા ને એને પોતાના રમવા માટે પોતાના જેવી અસર ઢીંગલી બનાવી. ઢીંગલી જોઈ બધા તો મને કપડાનું હોય ને, કપડાની બનાવે, હાથ પગના બધામાં એટી કેટી એમ.
કોઈ ન હોય નવરા બે રમાડતા રમાડતા કૂતરાને બધાને, ઓલા બે મોટરમાં રાખે ને બધા. હં હા, કઈ હાલ્યા કરે. પછી એક દિવસ શેઠ પાણી બૈરે પાણી ભરવા ગયા, શેઠ દુકાને ગયા, પછી કઈ કામ હતું આવ્યા તો મકાન બધું હતો દાદરો હતો, ઓલી ઢીંગલી છે ને માથે ઓઢાડી અને ઊભી રાખી હતી, એટલે પાણી ભરાઈ ગયા. આમ ત્યાં જાય ખોખર મારે ઉઠે નહીં. પછી બૈરા આવ્યો કે શું છે? તે મારે ચોપડા લેવા જવું છે, છોકરાના ઘરના ઊભા છે, આગા પાછા થતા નથી કે નહીં ને ઊભા છે રસ્તામાં કે. તો એ તો કે મારે ભેગો પાણી ભરવા આવ્યા છે, તે કોણ છે? તો ઢીંગલી છે. ઓહો. પછી મુક્તાનંદ સ્વામી કે આંબા શેઠ, આ તો ભગવાનની દ્રષ્ટિ ભાઈ ઢીંગલી કહેવાય. પછી શેઠ ગયા અને શંકા ટળી ગઈ. એમ ભગવાનની વસ્તુ છે ને ભગવાનને કાંઈ ન થાય, સમજ્યા? તે ભાઈ પાછું પાછું આવ્યું અને હરખું આવ્યું. પછી હરખું આવી ગયું. એટલે ભગવાને બનાવેલી વસ્તુ ભગવાનને મોહ ન થાય, જે ગમે એ વસ્તુ છે ને એ. અને જે વસ્તુમાં મોહ થાય એ વસ્તુ આપણો નાશ કરે. મહારાજે મધ્યના આઠમાં લખ્યું ને, મુર્દાઓની વાત કરીને એકાદશી જોઈ અને થયો એ કે મને તું ભર, તો કે મારી પ્રતિજ્ઞા મારી યુદ્ધ કરે અને વરવું. હવે એટલું સમજો ને, યુદ્ધમાં એક તો મેં કોઈ એક પતી જાય, શું હોય, પણ મોહ થાય ને ખબર ના પડે, મરી જાય ને મરી જાય, હા તો મૂકે નહીં. મોહ વસ્તુ છે. એમ સ્વામી કે જે નદીમાં તરતા આવડતું હોય ને, તર્યો હોય ને, એને નદીમાં મૃત્યુ થાય. સૂર્ય હોય ને એને ધીંગાણા મૃત્યુ થાય. એમ જે લોભી હોય એનો ધનમાં થાય. કેનું થયું? નંદરાજાનું થયું ને કે નહીં? કે ન થયું? એમાં થયું કયો જી? હા, લોભ હતો ધનનો. સ્વાદમાં સંગી ઋષિનું થયું, સ્પર્શમાં હાથી, રૂપમાં રસમાં, ગંધમાં કોણ આવે? ભમરો. રસમાં કોણ આવે? માછલું.
ઝાડ હોય ને, ઝાડમાં નાખે થોડું લોટ, માછલા આવે પકડાઈ જાય. એ રસ પાંચ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષય છે. એક એકમાં એકનું મૃત્યુ. તો માણસ એકને પાંચ છે, તો એની શું ગતા થઈ બોલો? ઓલા એક એકમાં એકનું મોત થયું. હાથીનું શેમાં થયું? સ્પર્શ વિષયમાં. એક એકનો એક વિષયમાં થયો, તો એ માણસને પાંચે છે, તો એની શું ગતિ થાય? વગર બાળે છે ને રાખ થઈ જાય. એને બાળવો ન પડે, બાળો ને તે પછી રાખ થાય. આ તો વગર અગ્નિ બળી તો માણસ છે ને આમ ફૂંક મારીને બાળી દે. હમ અગ્નિથી ન બળે, વાણી મારે ને એક પતાવી દે. અગ્નિ છે, અગ્નિ વાણી છે ને, વાણી છે અમૃત છે, વાણી છે અગ્નિ છે. એટલે વાણી અને પાણી બેને જરૂર પડતું વાપરવું, જરૂર ના નથી હો, વાપરવાનું ના નહીં. અગ્નિ કહેવાય વાણી છે એ, અને વાણી છે એ પાણી છે. અરે સ્વામી કે ભક્તિહીન હોય એને શું કેવું એમ? ભક્તિવાળા સુખદેવજી કહેવાય. જોઈ ભગવાને રાસ કર્યો પણ એમાં શંકા ન થઈ. સુખદેવજીએ રાસલીલા વાસી કર્યું. જો ભગવાને કરી, ગોપીઓને શંકા નથી, કોઈને નથી, અને પરીક્ષિતને થયો. ઓ ભગવાન થઈને આમ થઈ, એ તો ધર્મ સ્થાપન કરવા માટે આવ્યા. એને પરિસ્થિતિના સ્પર્શ કર્યો કે અજ્યા આમ કર્યું. શિક્ષાપત્રીમાં લખ્યું, સાયંકાળે મંદિરે જવાનું એટલે આખા દિવસમાં જે કાંઈ મન કર્મ વસનથી નાનું મોટું પાપ થયું ને તો એને પ્રાયશ્ચિત થઈ જાય. સાયંકાળ એટલે દીમાં એકવાર ભગવાન પગે લાગવાનો, સવાર લાગ્યું ચાલે, રોંઢે ગમે તે એમ. આ તો એ પછી ખેતી પ્રધાન હતા તો નવરા હતા, હવે પછી છે ને વ્યવહાર પ્રધાન થઈ ગયું, તો વ્યવહારમાં કંઈ નવરું ન થાય. એટલે ભક્તિહીન હોય એને શું કહેવાનું? ભક્તિ હોય તો એમાં કાંઈક વાત પીઠ બે થઈ જાવ. સુખદેવજીને સંશય ન થયો અને રાજા પરીક્ષિત એને સંશય થયો.
અને એ સંશયને સુખદેવજીએ પાછો નાશ કર્યો. થાય ખરું, પણ પાપ થાય એનું પાછું પ્રાયશ્ચિત છે. પાપ છે ને એને પ્રાયશ્ચિત કરવું. એટલે મધ્યનો ઓગણચાલીસમો ભાગવતનો દસમો સ્કંદ અને પાંચમો સ્કંદ. ગમે એવો હોય, શાસ્ત્રી પુરાણી વેદાંત ગમે હોય, ભગવાનની વાત સાંભળી અને પછી શંકા ન થાય, નિશ્ચય હા પાડી દે, આ નામ કહેવાય રહસ્ય. પાંચમો સ્કંદ દસમા સ્કંદનો શાસ્ત્રમાં જેને નિર્ગુણ કહ્યા, બ્રહ્મ કયા છે, ક્ષેત્રજ્ઞ કયા છે, આ કયા, જે કયા, એ વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ વાસુદેવ ભગવાન એને કીધા છે. જ્યાં જ્યાં લખ્યા એ આ વાત પ્રત્યક્ષ કહેવાય, પૃથ્વી પર સ્થાપન કરી. બીજા બધા લીલા ચરિત્ર છે એ બધા છે ને દિવ્ય ચરિત્ર આકાશમાં છે. આંગળી સિંધવીને એ બહુ મહત્વ છે. એ ખરેખર આપણને અનુભવ હોય, સાક્ષાત્કાર થયો હોય તો વસ્તુના પ્રેમ મૂર્તિમાન આંગળી સીંધી શકાય છે. સ્વામી એમ કહેતા, વાતોમાં તો આવું કહી દઈએ કરે, પણ વાતોમાંથી બહાર કાઢવાની છે. દૂધમાં ઘી છે એ દૂધમાંથી ઘી બહાર કાઢવાનું. સત્સંગમાં ભગવાન છે એ સત્સંગમાંથી ભગવાન કાઢવાના. એમાં સત્સંગમાં છે ભગવાન, આ સત્સંગમાં ભગવાન છે, પણ એમાંથી આપણે ભગવાનને બહાર કાઢવાના ગુણે કઈ. જો ભગવાનના કેટલાક પ્રકારના લક્ષણ, સંતના ત્રીસ લક્ષણ અને રાજ્યરૂપ ભગવાન ઓગણચાલીસ લક્ષણ કર્યા. જેતપુરમાં ગાદી બિહાર પંચાવન લક્ષણ કર્યા, વાં લખ્યા પંચાણું લખ્યા. હરિલમાં વિહલ મહારાજે એટલે અંગૂઠી નિર્દેશ એમ કહેવાય. એમ કે જ્યાં ક્યાં એ બધા વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ વાસુદેવ ભગવાનને વસુદેવ કીધા છે. એ અંગુલી નિર્દેશ કહેવાય છે.
એમ જે ઠેકાણે આપણા મનના સંકલ્પ બંધ થઈ જાય, મનની ધારાઓ બંધ થઈ જાય. નદી છે એ સમુદ્રને દેખે એટલે સ્થિર થઈ જાય. એમ સ્વામી કે ભગવાનના ભક્તો એના દર્શન કરીએ તો આપણો રજોગુણ, તમોગુણ, સત્વગુણ એ રૂપી જે આપણા મનના વેગ છે ને એ વેગ તૂટી જાય. પહેલાં હતા ને મચ્છીને કૂવા વાગતા બંધ થઈ જાય એટલે પછી ધોરિયામાં પાણી બંધ થઈ જાય ને, બરોબર બંધ થઈ જાય. જો એમ એના મનનો વેગ એ તૂટી જાય. જે ઠેકાણે સ્વામી કે મનનું ધાર્યું ન થાય ત્યાં આપણા મનને હાંકવાનો. મનનું ધાર્યું ન થાય ત્યાં, હો ધાર્યું થાય ત્યાં તો હવે હાંકવાના. સ્વામી કે ભગવાન ક્યાં છે? મનનું ધાર્યું ન થાય અને ત્યાં આપણો મનને હાંકવાનો. સહજાનંદ.